નમસ્કાર મિત્રો, તો સ્વાગત છે તમારું ભાઈ ભાઈ મગ પુલાવના સ્વાદિષ્ટ બ્લોગમાં. તો ઘણા દિવસથી બ્લોગ નતો આવી રહ્યો, તો ઘણા લોકો મેસેજને કોલ કરી રહ્યા હતા કે તમારો યુટ્યુબ પર બ્લોગ નથી આવ્યો. તો થોડાક આ લગ્ન સિઝનમાં હતા એટલા માટે બ્લોગ નતો આવતો. તો હવે કન્ટિન્યુ બ્લોગ આવશે, તો જોડાઈ રહો વિડીયોમાં એન્ડ સુધી. અને અમારી ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો ગમે તો વીડિયો લાઈક એન્ડ કોમેન્ટ કરી દેજો. તો સ્વાગત છે તમારું આજે એક નવા બ્લોગમાં. સૌ પ્રથમ લોકેશનની વાત કરી નાખીએ તો જોઈ શકો છો મહુવડ ચોકડી એક્ઝેક્ટ આપણી દુકાન આવી છે, ભાઈ ભાઈ મગપુલાવ એન્ડ વડાપાવ. જોઈ શકો છો તમે. તો આજે આપણે શરૂઆત કરવાના છે મગપુલાવથી. તો ચાલો જોડાઈ રહો વિડીયોમાં એન્ડ સુધી. ભાઈના વખાણ તો તમે ઘણી જગ્યાએ સાંભળ્યા હશે કે મહુવડ ચોકડી પર આવેલા ભાઈ ભાઈ મગપુલાવવાળા બહુ સ્વાદિષ્ટ મગપુલાવ એન્ડ વડાપાવ બનાવે છે. જોઈ શકો છો તમે. તો આજે આપણે જોઈશું કે કઈ રીતે મગપુલાવ એન્ડ વડાપાવ બને છે. તો જોડાઈ રહો વિડીયોમાં એન્ડ સુધી. આપણું બધું પ્રોપર સેટઅપ આવી ગયું છે, જોઈ શકો છો. હવે બનાવવાની આપણે શરૂઆત કરી દીધી છે મગપુલાવ. તમને લાગતું હશે કે એની અંદર શું શું એડ કર્યું છે, તો આપણે પહેલાં નાખ્યું છે એની અંદર તેલ, પછી ત્યારબાદ નાખ્યા છે કેપ્સિકમ મરચાં, પછી નાખ્યા છે આપણે ડુંગળી, પછી નાખ્યું છે કોબીજ અને પછી નાખ્યા છે ટામેટા. હવે પ્રોપર તરીકે એને મિક્સ કરવાનું રહેશે અને ત્યાં સુધી સાતડી ના જાય ત્યાં સુધી એને શેકવાનું રહેશે. ખાણ તો ખરો પ્રોપર તરીકે શેકી લીધું છે બધું શાકભાજી, જોઈ શકો છો તમે. હવે ત્યારબાદ નાખીશું આપણે આપણી સ્પેશિયલ તીખી તમ જે લાલ લાલ ચટણી, સ્વાદ અનુસાર આપણે એડ કરવાની રહેશે આપણી રીતે. ચટણીની પણ રેસીપી જોતી હોય તો આપણે એકવાર કોમેન્ટમાં જણાવી દેજો, તો આપણે નેક્સ્ટ ટાઈમ ચટણીની પણ રેસીપી બતાવી દઈશું તમને. આપણે એડ કરી લીધા છે ચોખા આપણા, એટલે કે રાઈસ આપણે એડ કરી દીધા છે, ઉપર મગ એડ કરી દીધા છે, જોઈ શકો છો. આ છે મગ અને આ છે આપણા રાઈસ, અને ઉપર નાખી દીધું છે આપણે મીઠું. હવે નાખવા જઈ રહ્યા છે આપણે આપણો સ્પેશિયલ મસાલો, જોઈ શકો છો તમે. આ છે આપણો સ્પેશિયલ મગ પુલાવનો મસાલો, ભાઈ ભાઈ સ્પેશિયલ મસાલો, જોઈ શકો છો તમે. હવે એને પ્રોપર તરીકે આપણે મિક્સ કરવાનું રહેશે. શકો છો સરસ મજાનો આપણો ભાઈ ભાઈ સ્પેશિયલ મગપુલાવ બનીને તૈયાર થઈ ગયો છે. એકદમ ટેસ્ટી અને સ્વાદિષ્ટ ફૂલ મગપુલાવ તૈયાર થઈ ગયો છે, જોઈ શકો છો તમે. આપણે બનાવી રહ્યા છે અત્યારે સ્પેશિયલ દહીં, ગોલ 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 દહીં.
तो हम कहे कि सबसे बोल दिए कहे भैया यही को जैसा रास्ते में काम नहीं कर रहा, गाड़ी खड़ा रहेगा तीन। हाँ?